જિલ્લામાં પડેલા મૂશળધાર વરસાદે જગતના તાતની કમર તોડી નાખી છે. ભારે વરસાદ અને સાબરમતી નદીના પાણી ફરી વળતા તારાપુર તાલુકાના ડાંગર પકાવતા ખેડૂતોના માથે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાણી છે. નદીના પાણીના કારણે ઊભા પાકનું ધોવાણ થયું છે. ખેડૂતોએ થયેલી નુકસાનીના કારણે સરકાર પાસે વળતરની માંગણી કરી છે.
Anand જિલ્લાના તારાપુર તાલુકાના અનેક ગામોના ખેડૂતોના સપના પર સાબરમતી નદી અને વરસાદી પાણી ફરી વળ્યા છે. તારાપુર તાલુકાના નભોઈ, રીંઝા, ફતેપુરા, ગલિયાણા, દુધારી, મિલરામપુરા, ખડા, મોટા કલોદરા, જાફરગંજ, પચેગામ, ચિતરવાડા, કસબારા સહિત અનેક નદી કિનારાના ગામો બેટમાં ફેરવાઈ ગયા હતા. ગામ હોય કે સીમ વિસ્તાર, તમામ જગ્યાએ પાણી જ પાણીના દ્રશ્યો નજરે ચડી રહ્યા છે, જેના કારણે ખેડૂતોની મહિનાઓની મહેનત અમુક કલાકોમાં સાબરમતીના પાણીમાં ડૂબી ગઈ છે. મહા મહેનતે ઉછરેલો ડાંગરનો પાક પાણીમાં ગરકાવ થતા નિષ્ફળ ગયો છે.
હાલની પરિસ્થિતિ એવી છે કે જ્યાં સાબરમતીનું પાણી ને ઉપરનું વરસાદનું પાણી જે અમારા એરિયામાં આવ્યું, અત્યારે તો વાસર્યું છે, પણ પાક જોયો ને અમારા ખેતરમાં તો અત્યારે લગભગ પંચાણું ટકા પાક તો ફેલ જ છે. એટલે હવે વહેલામાં વહેલી તકે જો સરકાર કે સર્વે કરવા આવે અને વહેલી તકે અમને કંઈક રાહત મળે તો આમાં કંઈક નાખીએ તો અમારે કંઈક પાંચ ટકા પરાળ જેવું વળે, નકર અત્યારે અમને ઉધારે કોઈ આપે એવું નથી. ખાતર કે ઝીંક નાખવું હોય તો અમને પાંચ રૂપિયાનું કોઈ દુકાનવાળો ઉધાર ધીરે એવું નથી.
પરિસ્થિતિ અત્યારે અમારી ડાંગરી બધી બુડી જઈ છે, એનો ખોવાઈ જઈ છે. એનું અત્યારે કારણ કે સરકાર જો વળતર આલે, સહાય કરે તો એનું કાંઈ ખાતર બાતર લાઈન નાખી તો અત્યારે વહેલી તકે સર્વે કરો તો અમે ખાતર બાતર નાખી દે, ઊભો જ આવે તો એનું દેવું બેવું ભરાય.
આ એ વિસ્તાર છે કે જ્યાં થતા જીરાસર ચોખાની વિદેશમાં પણ નિકાસ કરવામાં આવે છે. ગત દિવસોમાં વરસેલા ભારે વરસાદથી ખેડૂતોને ડાંગરના પાકમાં પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આ વિસ્તારમાં માત્ર છત્રીસ કલાકમાં અઢાર ઇંચ જેટલો ભારે વરસાદ વરસી જતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, જે પછી સાબરમતીના પૂરે વિનાશ વેરતા ડાંગરનો પાક પાણીમાં ડૂબી ગયો હતો. ત્યારે ખેડૂતો હવે સરકાર પાસે મદદની આશા રાખી અને બેઠા છે.
હાલની પરિસ્થિતિ તમે જુઓ કે અત્યારે પાણી ઓસરી ગયા છે, પણ પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયો છે અને સર્વેની કામગીરી જેમ બને એમ જલ્દી આવે એવી નમ્ર વિનંતી છે.
પાણી ઓસર્યા બાદ ખેડૂતો પોતાના ખેતરમાં ડાંગરનો ખરાબ થઈ ગયેલો પાક જોઈ અને જીવ બાળી રહ્યા છે. ગામે ગામ ખેડૂતોનો વલોપાત સામે આવી રહ્યો છે, ત્યારે સરકાર વહેલી તકે સર્વેની કામગીરી હાથ ધરી અને ખેડૂતોને પાક નુકસાનીમાંથી ઉગારે તે જરૂરી બન્યું છે. Dhaval Brahmbhatt, G S T V, Tarapur.